લોક સાહિત્યકાર દેવાયત ખવડનું નવું સરનામું બન્યું છે જેલ. આજે વેરાવળ સેશન કોર્ટ દ્વારા દેવાયત ખવડના જામીન રદ કરવામાં આવ્યા છે. તેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે, જેને લઈને એવું પણ કહેવાઈ રહ્યું છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડને નવરાત્રી હવે જેલમાં જ કરવી પડશે. અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. એટલું જ નહીં, આજે વેરાવળ સેશન કોર્ટે સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે દેવાયત ખવડના. તેના કારણે તેમની મુશ્કેલીઓ વધી છે. શું કહી રહ્યા છે આ મામલે સરકારી વકીલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થયો છે, કેમ કે આજે વેરાવળ સેશન કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તે દેવાયત ખવડ માટે ઝટકા સમાન માનવામાં આવી રહ્યો છે. થોડાક સમય પહેલા ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન જે તાલાળા ફરવા માટે આવ્યા હતા, તેમના પર જે હિતકાર હુમલો કર્યો હતો તે બાબતે તાલાળા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ અને તેમના સાગરીતો સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને આ બાબતે પોલીસે દેવાયત ખવડ અને તેના સાગરીતોની ધરપકડ કરી હતી. આ ઘટના બાદ દેવાયત ખવડને મેજિસ્ટ્રેટ જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં તેમને જામીન મળ્યા હતા. પરંતુ આ બાબતે ગીર સોમનાથ પોલીસે જામીનનો વિરોધ નોંધાવ્યો હતો અને રિવિઝન પિટિશન વેરાવળ સેશન કોર્ટમાં દાખલ કરી હતી. તેના પર થોડાક સમય પહેલા સુનાવણી થઈ હતી. ત્યારે આજે વેરાવળ સેશન કોર્ટ દ્વારા આ બાબત ઉપર ચુકાદો સંભળાવ્યો છે, જેમાં દેવાયત ખવડના જામીન રદ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે સરકારી પક્ષના વકીલ કેસી વાળાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે આ બાબતમાં તે સાંભળો.
વેરાવળ સેશન્સ કોર્ટે દેવાયત ખવડ અને અન્ય આરોપીના જે જામીન નીચેની કોર્ટે આપેલ અને રિમાન્ડની અરજી સરકારની પોલીસની નામંજૂર કરેલ, તેની સામે સરકાર તરફે રજૂ થયેલી રિવિઝન અરજી અને બેલ કેન્સલની અરજીમાં આજરોજ જે આરો આરોપી તરફે રદ થયેલી રજૂઆતો, સરકાર પક્ષે રજૂ થયેલી રજૂઆતો અને હુકમના સ્ટેજે આજરોજ જે તે આરોપીઓ વતી એમના વકીલશ્રીએ સરકારની જામીન રદ કરવાની અરજી અને રિમાન્ડ માગતી જે અરજી હતી તેનો અપોઝ નથી કરતા અને ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ નથી કરતા તેવું જણાવી અને તે સંબંધે હુકમ કરવા નામદાર કોર્ટને વિનંતી કરતા અત્રેના સેશન્સના ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વિક્રમસિંહજી ગોયલ સાહેબે આ કામના કામમાં નીચેની કોર્ટે આપેલા બેલ બોન્ડ રદ કરવાનો અને તારીખ અગિયારના રોજ, એટલે કે આજથી હુકમની જાણ થયા બાદ આ કામના કોર્ટ કસ્ટડીમાંથી પોલીસને તારીખ સત્તર નવ પચીસના કલાક અગિયાર સુધીની કસ્ટડી સોંપી આપેલી છે. અને આ રીતે આ બંને અરજીઓમાં નિર્ણય સરકાર પક્ષે જે માગણી કરાયેલી તે મુજબનો થયેલ છે.
આપણે સાંભળ્યા આ હતા સરકારી પક્ષના વકીલ, તેમણે આ બાબતને લઈને નિવેદન આપ્યું છે ને જે આખો ઘટનાક્રમ બન્યો હતો, ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જે હુમલો થયો હતો તે બાબતે જે રજૂઆતો કોર્ટમાં થઈ હતી, સાથે જ ગીર સોમનાથ પોલીસે જે રિવિઝન પિટિશન પણ દાખલ કરી હતી તેને લઈને હવે આ જે નિર્ણય સંભળાવ્યો છે તે નિર્ણયને ફરિયાદી પક્ષ દ્વારા આવકારવામાં આવ્યો છે, જેના કારણે હવે લોક સાહિત્યકાર દેવાયત ખવડના દિવસો છે તે જેલમાં વીતશે અને તેમનું નવું સરનામું જેલ બન્યું હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.